1 કિલો અલ્પેશ ગોલ્ડ પ્રીમિયમ ચા સાથે 2 કિલો ખાંડ ફ્રીમાં મળવાની છે. અરે હા, મારી સુરેન્દ્રનગરની બહેનો, હા, તહેવારોની સિઝનમાં મહેમાનો આવે એટલે ચા તો પીવડાવવી જ પડે, પણ 1 કિલો ચાની અરે 2 કિલો ખાંડ મળતી હોય તો પછી રાહ ન જોવાની હોય. રાજેશ સમોસાની સામે આવેલી અલ્પેશ સેલ્સ એજન્સીમાં પહોંચી જજો 1 કિલો ચા સાથે 2 કિલો ખાંડ ફ્રીમાં લેવા માટે. અને અલ્પેશ સેલ્સ એજન્સી, ત્યાં તમને મળી જવાની છે આઠ વેરાયટીની ચા, જેમાં તમને ભૂકી, મમરી, દાણો, ઓર્ગેનિક અને એ પણ 10 રૂપિયા, 20 રૂપિયા, 250 ગ્રામ, 500 ગ્રામના અને 1 કિલોના પેકિંગમાં. અને ભાઈ, ચાનું સુરેન્દ્રનગર જિલ્લામાં એકદમ હોલસેલમાં જો કોઈ કામ કરતું હોય ને તો એ છે અલ્પેશ સેલ્સ એજન્સી વાળા. તો જો તમે પણ ચા પીવાના શોખીન હોય ને તો અલ્પેશ ચા એજન્સીની ટી એકવાર ટેસ્ટ કરજો. અરે ભાઈ, ટેસ્ટ કરશો ને એટલે તમે જીવનભરના ગ્રાહક બની જશો એની ગેરંટી આપે છે, કેમ કે ક્વોલિટી ચા વેચે છે ભાઈ. અને પાછું એમની પાસે hotel special dust tea available છે, જેમાં તેમની પાસે એલાયચી ફ્લેવર પણ અવેલેબલ છે. એટલે કે ભાઈ, ચામાં જ અંદર એલાયચી ઇન્ક્લુડેડ છે. અહીંયા તમને આ દરેક પ્રકારની ચા તો મળવાની છે, સાથે પટેલ ચા પણ અહીંયા તમને મળી રહેવાની છે. રાહ કોની જુઓ છો? આજે જ મુલાકાત લો અલ્પેશ સેલ્સ એજન્સી, રાજેશ સમોસાવાળી ગલીમાં, મહેતા માર્કેટ, સુરેન્દ્રનગર.